70 વર્ષની ઉંમર પછી શરીરના આ 3 અંગોને દરરોજ સાફ કરવા ખૂબ જરૂરી છે, નહીં તો ગંભીર બીમારીઓ વધી શકે છે. વૃદ્ધાવસ્થામાં શરીરની સંભાળ એક પડકાર બની જાય છે. જેમ જેમ ઉંમર વધે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ ઘટવા લાગે છે અને શરીરમાં અનેક ફેરફારો આવવા લાગે છે. આવી સ્થિતિમાં જો સ્વચ્છતા પર ધ્યાન ન આપવામાં આવે તો નાની ભૂલ પણ મોટી બીમારીનું કારણ બની શકે છે. ખાસ કરીને શરીરના કેટલાક ભાગો એવા હોય છે જેમની નિયમિત સફાઈ 70 વર્ષની ઉંમર પછી અનિવાર્ય બની જાય છે. આ વિડીયોમાં અમે તે 3 ખૂબ જ જરૂરી શરીરના અંગોની વાત કરીશું જેને રોજ સાફ કરવા જીવનરક્ષક આદત બની શકે છે. એટલા માટે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. નંબર 1, મોં અને જીભ, રોગોનો પ્રથમ દ્વાર. 70 વર્ષની ઉંમર પછી મોઢાની અંદરની સફાઈ માત્ર તાજગી જ નથી, પરંતુ બીમારીઓથી બચાવ પણ છે. આ શા માટે જરૂરી છે? ઉંમર વધવાની સાથે લાળ બનવાનું ઓછું થાય છે, જેનાથી મોં સુકાય છે અને બેક્ટેરિયા ફેલાય છે. દાંત નબળા પડી જાય છે અથવા પડવા લાગે છે, જેનાથી ખોરાક ચાવવો મુશ્કેલ બને છે. જીભ પર જામેલી સફેદ પરત શરીરમાં ઝેરી તત્વો વધારે છે. જો સફાઈ ન કરવામાં આવે તો શું થઈ શકે? મોંમાંથી દુર્ગંધ આવવી, પાચનતંત્રમાં ચેપ લાગવો, પેઢામાંથી લોહી નીકળવું, ફેફસામાં બેક્ટેરિયા પહોંચવા. કેવી રીતે સાફ કરવું જોઈએ? સવારે અને રાત્રે સૂતા પહેલાં બ્રશ કરો. ફટકડી અથવા હળદરવાળા પાણીથી કોગળા કરો. જીભને ઓળિયા વડે હળવા હાથે રોજ સાફ કરો. જો દાંત ન હોય તો પેઢાને સાફ કપડાથી ઘસો. ઘરેલું ઉપાય: લીમડાનું અથવા બાવળનું દાંતણ અઠવાડિયામાં 2 વાર જરૂર કરો. નંબર 2, કાન. અવગણવામાં આવતો પરંતુ સંવેદનશીલ ભાગ. વૃદ્ધોમાં સાંભળવાની ક્ષમતા ઘટે છે અને ગંદા કાન આ સમસ્યાને વધુ વધારે છે. શા માટે જરૂરી છે? ઉંમર વધવાની સાથે કાનની ગ્રંથિઓ સુકાઈ જાય છે, જેનાથી કાનનો મેલ સખત થઈ જાય છે. સફાઈ ન કરવાથી ફંગલ ચેપ અને ખંજવાળ થવા લાગે છે. સતત મેલ જામવાથી સાંભળવાની ક્ષમતા ઘટી શકે છે. જો સફાઈ ન કરવામાં આવે તો શું થઈ શકે? કાનમાં દુખાવો, કાનમાંથી રસી નીકળવું, સંભળાય નહીં, ચક્કર આવવા વગેરે. કેવી રીતે સાફ કરવું જોઈએ? કાનના બહારના ભાગને ભીના કપડાથી રોજ સાફ કરો. અઠવાડિયામાં એકવાર હળવા ગરમ સરસવના તેલ કે નાળિયેર તેલના 1-2 ટીપા નાખો. કાનના કોટન બડ્સનો ખૂબ સાવધાનીથી ઉપયોગ કરો, ઊંડે સુધી ન નાખવું જોઈએ. કઈ બાબતોથી બચવું જોઈએ? પિન, ટૂથપીક કે તીલીથી કાન સાફ કરવું ખતરનાક છે. વધુ પડતી વાર તેલ નાખવાથી ફંગલ ગ્રોથ વધી શકે છે. નંબર 3, પગ અને પગના પંજા, શરીરનો સૌથી મહેનતુ ભાગ. પગ સાથ છોડી દે છે જો પગ અને પગના પંજા રોજ ન ધોવામાં આવે. શા માટે જરૂરી છે? વૃદ્ધોની ચામડી પાતળી અને શુષ્ક થઈ જાય છે. ડાયાબિટીઝ અને રક્ત પરિભ્રમણની સમસ્યાઓથી પગ ઝડપથી ચેપગ્રસ્ત થાય છે. નખમાં ગંદકી જામવાથી ફંગલ ચેપ થાય છે. જો સફાઈ ના કરવામાં આવે તો શું થઈ શકે? એથ્લીટ ફૂટ એટલે કે ફંગલ ચેપ, નખમાં ફંગસ, દુર્ગંધ અને ચામડી ફાટવાની સમસ્યા, ડાયાબિટીક ફૂટની ગંભીર સ્થિતિ.
કેવી રીતે સાફ કરવો જોઈએ? દરરોજ સાંજે હૂંફાળા પાણીમાં પગને 10 મિનિટ બોળો. હળવા બ્રશથી એડી અને આંગળીઓની વચ્ચે સફાઈ કરો. પગ સૂકવીને મોઇશ્ચરાઇઝર અથવા નાળિયેર તેલ લગાવો. નખને અઠવાડિયામાં એકવાર કાપો. શા માટે રોજની સફાઈ જરૂરી છે? ચેપથી બચાવ. શરીરના આ ભાગો બેક્ટેરિયા અને ફંગસ માટે પસંદગીનું સ્થાન બને છે. અન્ય બીમારીઓની રોકથામ. મોંની સફાઈથી હૃદયની બીમારીઓનું જોખમ ઘટે છે. પગની સફાઈથી ડાયાબિટીક ગૂંચવણો થતી નથી. સ્વચ્છતાથી આત્મવિશ્વાસ. વૃદ્ધોને માનસિક રીતે પણ શાંતિ મળે છે જ્યારે તેઓ સ્વચ્છ અને સુગંધિત અનુભવે છે. ઘરેલું ઉપાય: પાણીમાં મીઠું અને લીમડાના પાંદડા નાખીને પગ બોળો. કપૂર અને નાળિયેર તેલ મિક્સ કરીને એડી પર લગાવો. જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ વૃદ્ધ 70 વર્ષની ઉંમર વટાવી ગયા હોય તો રોજ આ ત્રણ ભાગ, મોં, કાન અને પગની સફાઈને આદત બનાવી લો. આ નાની દિનચર્યા તમને બીમારીઓથી બચાવે છે, લાંબુ આયુષ્ય, આત્મવિશ્વાસ અને સન્માન સાથે જીવવામાં પણ મદદ કરશે. ખૂબ જરૂરી ટિપ્સ: કાનમાં તેલ કાઢતા પહેલા ડોક્ટરની સલાહ લો. પગને ફંગલ ચેપથી બચાવવા માટે સૂકા રાખો. સફાઈ પછી મોઇશ્ચરાઇઝર અથવા તેલ જરૂર લગાવો. નખની નિયમિત સફાઈ કરો. જો તમને અમારો આ મહત્વનો વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.